બાળકનો જન્મદિવસ હોય ત્યારે શું થાય? એને નવા કપડાં લઈ દેવામાં આવે, ઘરમાં ડેકોરેશન થાય, કેક કાપવામાં આવે, બાળક બધાને ચોકલેટ આપે અને એ દિવસે કોઈ હોટલમાં કેવી રીતે જમવાનું થાય. આ બધું ન કરવું એવું હું નથી કહેતો, પરંતુ બાળકનો જન્મદિવસ હોય ત્યારે એને આ ભગવાનના મંદિરમાં દર્શને લઈ જાઓ. બીજું, એ બાળક જરૂરતમંદને એટલે કે અનાથાશ્રમમાં, ગૌશાળામાં કે વૃદ્ધાશ્રમમાં કોઈને મદદ કરે એવું આયોજન કરો. ત્રીજું, એના હાથે જન્મદિવસ નિમિત્તે એક ઝાડ રોપાવો અને એની માવજત કરવાનું ગાઈડન્સ આપો. ચોથું, આપની સોસાયટીમાં કે એપાર્ટમેન્ટમાં જેટલા વડીલો છે બધાના બાળક આશીર્વાદ લઈ એવું આયોજન કરો. અને પાંચમું, જન્મદિવસ નિમિત્તે બાળકનું મૂડ હોય ત્યારે કોઈ પણ એનો એક દુર્ગુણ એ છોડે એના માટેની એની સાથે વાતચીત કરો. આ રીતે જો આપે આપના બાળકના જન્મદિવસ ઉજવ્યા ને તો અઢાર વર્ષ સુધીમાં એ મહાન વ્યક્તિ બનશે. આ દુનિયામાં મોટા માણસ ઘણા બધા છે, મહાન ઓછા છે અને જરૂર તો એની જ છે. જે બાળકનો જન્મદિવસ તમારા ગ્રુપમાં આવતો હોય એના માતા પિતાને આ વિડીયો શેર કરજો.